ફરી એકવાર વિકાસના વરવા દ્રશ્યો જોવા મળ્યા. નસવાડી તાલુકાના તલાવ ગામના ટેકરા ફળિયાની સગર્ભાને જ પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો અને સ્ટ્રેચરમાં ઉચકીને અડધો કિલોમીટર દૂર ઉભેલી એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી લઈ જવામાં આવી. ઝોળી મુક્ત ગામડા અભિયાન અંતર્ગત હવે સ્ટ્રેચરમાં આદિવાસી પરિવારો સગર્ભા મહિલાને એકસો આઠ સુધી ઉચકીને લઈ જવા મજબૂર બન્યા છે. તો સ્ટ્રેચર ઉચકવા માણસ ન હતા અને મહિલા જાતે જ સગર્ભાને ઉચકવા માટે મજબૂર બની. તો કાચા રસ્તાને લઈ એકસો આઠ ફળિયા સુધી પહોંચતી ન હોવાથી અહીં જે આરોગ્ય વિભાગ ગામડાઓમાં સ્ટ્રેચર આપ્યા છે અને હવે સગર્ભાને સ્ટ્રેચરમાં સુવડાવી દવાખાને પહોંચતી કરાઈ. આઠસોથી વધુ વસ્તી ધરાવતું આ ગામ છે, જેનું નામ તલાવ ગામ, કે જ્યાં પાકો રસ્તો બન્યો છે, અન્ય ફળિયાના રસ્તા હજુ બન્યા નથી. તો વિકાસની ફરી એકવાર વાસ્તવિકતા સામે આવી છે, વરવા દ્રશ્યો જોવા મળ્યા છે. આ સાથે વધુ અપડેટ્સ માટે chhotaudepurથી અમારા સંવાદદાતા રફીક મકરાણી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રફીક, અહીં વારંવાર આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે અને બની રહી છે. અહીં વિકાસની માત્ર વાતો જ છે, વિકાસના વરવા દ્રશ્યો અહીં સ્વાભાવિકપણે જોઈ શકાય છે. સગર્ભાને એક અન્ય મહિલા ઉચકીને લઈ જાય છે, જે તંત્ર માટે ખૂબ શરમજનક છે. તો આ પ્રકારે સ્ટ્રેચરમાં સુવડાવી દવાખાને પહોંચાડી છે, તંત્રને રજૂઆત કરી તો કેવા જવાબો આપવામાં આવે છે?
કૃપા, આપને જણાવી દઉં ચોક્કસથી કે chhotaudepur જિલ્લામાં વારંવાર આવા દ્રશ્યો સામે આવતા હોય છે. જે અંતરિયાળ વિસ્તારોની વાત કરીએ તો અંતરિયાળ વિસ્તારોમાં હજુ સુધી વિકાસની જે ગાથા ગાથા મૂકવામાં આવે છે, પરંતુ હજુ સુધી વિકાસ કેટલાક અંતરિયાળ વિસ્તારોમાં પહોંચ્યું નથી. વારંવાર આ અંતરિયાળ વિસ્તારોમાં જે સગર્ભા મહિલાઓને પ્રસૂતિ માટે પીડાઓ પડતી હોય છે અને પ્રસૂતિ માટે પીડાઓ પડતી હોય ત્યારે સગર્ભા મહિલાઓ હોય તેમને કાં તો લાકડાની ઝોલીમાં લઈ જવામાં આવે છે, ખાટલામાં નાખીને લઈ જવામાં આવે છે, કાં તો આવી રીતે સ્ટ્રેચર પર ઉચકીને લઈ જવામાં આવે છે. કેમ કે મુખ્ય વાત એ છે કે અહીંયા જે રસ્તાઓ નથી, રોડ રસ્તાની સુવિધા પહોંચી નથી. જ્યાં સુધી એકસો આઠ પહોંચતી જ નથી, એકસો આઠ એક કિલોમીટર, અડધો કિલોમીટર એવી દૂર ઊભી હોય છે, તેને લઈ આ જે સગર્ભા મહિલાઓને આવી રીતે ઉચકીને લઈ જવામાં આવે છે અને આ સગર્ભા મહિલાઓને આવી રીતે હોસ્પિટલ પહોંચાડવામાં આવતી હોય છે. જી કૃપા.
બિલકુલ, તો અહીં પાકો રસ્તો જે છે તે બનાવી દીધો છે, પરંતુ અન્ય કેટલાક રસ્તા જે છે તે હાલ પણ જે રીતે કાચા રસ્તા છે તે દેખાઈ આવે છે. તંત્રને, જવાબદાર અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે તો અધિકારીઓ દ્વારા આ વિશે નોંધ લેવામાં આવી છે?
કૃપા, આપને જણાવી દઉં કે જે રીતે જે કાચા રસ્તાઓ છે, કાચા રસ્તાઓ માટે અવારનવાર જે લોકો છે, ગ્રામજનો દ્વારા રજૂઆતો કરવામાં આવતી હોય છે, પરંતુ રજૂઆતો ક્યાંક ને ક્યાંક કાગળ પર જ રહી જતી હોય તેવા અનુમાન અહીંયા લાગી રહ્યા છે. કેમ કે જે પ્રકારે લોકોની રજૂઆત પહોંચતી હોય છે, પરંતુ લોકોની રજૂઆતને સાંભળવામાં નથી આવતી અને અંતરિયાળ વિસ્તારોમાં જે અધિકારીઓ પણ ત્યાં જઈને વિઝિટ કરતા નથી, જેને લઈ આ વારંવાર લોક ગ્રામજનો છે તે આ મુશ્કેલીઓનો સામનો સામનો કરવો પડતો હોય છે ગ્રામજનોને. કેમ કે લોકો જે છે તે સભાઓમાં નેતાઓને પણ રજૂઆત કરતા હોય, અધિકારીઓને રૂબરૂ મળીને આવેદનપત્રો પણ આપતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રામજનોની વાત હજુ સુધી સાંભળવામાં નથી આવતી અને જે ગ્રામજનો છે તે હજુ પણ કાચા રસ્તાઓમાં પોતાનું જીવન ધોરણ હજુ પણ જીવી રહ્યા છે. આ જે ગ્રામ્ય વિસ્તારો હોય, અંતરિયાળ વિસ્તારોમાં હજુ સુધી રસ્તાની સુવિધા નથી મળી રહી, તેને લઈ ગ્રામજનોમાં હાલ તો ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જી કૃપા.
બિલકુલ રફીક, તમામ માહિતી બદલ આપનો આભાર.